અમેરિકાએ લગાવેલા પચાસ ટકા ટેરિફ હીરા ઉદ્યોગની બગાડી શકે છે દિવાળી. સુરતના ડાયમંડ ઉદ્યોગ માટેનું સૌથી મોટું માર્કેટ અમેરિકા છે. અત્યાર સુધીના જે ઓર્ડર મળ્યા હતા એ તો પૂર્ણ થઈ ચૂક્યા છે. જોકે હવે પચાસ ટકા ટેરિફ અમલી બનતા જ નવા ઓર્ડરો સ્ટોપ થઈ ગયા. એંશી બિલિયન ડોલરનું ભારતનું પોતાનું માર્કેટ છે. ટ્રમ્પના ટેરિફની સૌથી વધુ અસર સેઝ જેવા નોટિફાઈડ ઝોનને થશે. સેઝ ડાયમંડનું ડાયરેક્ટ એક્સપોર્ટ વિદેશમાં કરે છે, તેમને સૌથી વધુ અસર થશે. જો બે મહિનાથી વધુ સમય આ જ સ્થિતિ રહી તો સેઝ જેવા નોટિફાઈડ ઝોનના કારીગર બેરોજગાર થઈ જવાની ભીતિ છે. જીજેઈપીસીએ સરકાર સમક્ષ સેઝ નોટિફાઈડ ઝોનને ડોમેસ્ટિક માર્કેટમાં ધંધાની મંજૂરી આપવા રજૂઆત કરી છે. એટલું જ નહીં, માર્કેટિંગ માટે અલગથી ફંડ પણ ફાળવવાની માંગ કરી છે. અન્ય હીરાના ઉદ્યોગો પોતાના હીરાનું વેચાણ કરી શકે એ માટે હાલમાં અન્ય દેશોના માર્કેટ શોધી રહ્યા છે. આ તરફ જીજેઈપીસીએ ટેરિફના પગલે ઉદ્યોગ ધંધા ઠપ થઈ જશે ત્યારે રાહત પેકેજ જાહેર કરવા પણ માંગ કરી છે.
ડાયમંડ ઉપર પચાસ ટકા અને જ્વેલરી ઉપર એકત્રીસ ટકા જેવી, પેલા સત્તાવન ટકા જેવી ડ્યુટી આજથી લાગુ પડી જશે, જેને લઈને ઇન્ડસ્ટ્રીઝની અંદર નાની મોટી અસરો થઈ રહી છે. ડોમેસ્ટિક માર્કેટની અંદર નાની મોટી અસર છે, પણ એસઈઝેડ જે સ્પેશિયલ નોટિફાઈડ ઝોન છે, જેની અંદર હંડ્રેડ પર્સન્ટ એક્સપોર્ટ ઓરિએન્ટેડ જ યુનિટ હોય છે, જેમને ખાલી એક્સપોર્ટ કામ કરી શકતા, ડોમેસ્ટિકમાં કામ નથી કરી શકતા, એ લોકો માટે એક ચિંતાનું કારણ થઈ થઈ રહ્યું છે, કારણ કે જે એમના બધા ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા, પરંતુ એ લોકો અત્યારે જે પચાસ ટકા જેવા કામ ઓછા થઈ ગયા છે ને એ લોકો કારીગરો ટકાવવા માટે અમે સરકારને એવી બી રજૂઆત કરી છે કે જો એ લોકોની કર્મચારીની નોકરી ના જાય અને ત્યાંના યુનિટો ત્યાં કામ કન્ટિન્યુ બંધ ના થાય, એના માટે સરકાર પાસે એવી આગ્રહ કર્યો છે.